જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગે ગે કે ફેંફેથી, ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કાળની હામે કદમ ભર્યા ને એને જ જગત યાદ કરે, બાકી પાવૈયા કોઈ દી પીર નો થાય.
ઘણા એવું હતું, હવે એકચ્યુઅલી પૂરું થઈ ગયું. લે, એટલે તમે નક્કી કરી લીધું, the end is the beginning. અંતથી પ્રારંભ. હવે તો શરૂ થાય છે, પૂરું ન થાય યાર.
થાકીને બેઠો છું, હારીને નહીં. હજી તો બાજી જ ગઈ છે, કઈ જિંદગી નહીં, જિંદગી થોડી વહી ગઈ છે.
जो जानते हैं हमें वो मानते हैं।